porbandar Lok Sabha બેઠક પર તંત્ર દ્વારા મતદાર જાગૃતિ સહિત મહિલા મતદાતાઓમાં પણ જાગૃતિ આવે તે માટે અગાધ પ્રયાસો કર્યા હતા. તેમજ મહિલા મતદાતાઓની સંખ્યા વધી હોવા છતાં આ ચૂંટણીમાં મતદાનમાં 5.45%નો તોતિંગ ઘટાડો નોંધાયો છે. porbandar લોકસભા બેઠક પર તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે અનેક કાર્યક્રમ કર્યા હતા. ખાસ કરીને મહિલાઓમાં પણ મતદાન અંગે જાગૃતિ આવે તે માટે આંગણવાડીની બહેનો અને સખી મંડળની બહેનો સહિત મહિલાઓ સાથે ખાસ બેઠકો યોજી હતી. તો રાજકીય પક્ષોએ પણ મહિલાઓમાં મતદાન જાગૃતિ માટે પક્ષના પ્રતીક ચિહ્નોની પણ મહેંદી મૂકી જાગૃતિ કાર્યક્રમ યોજ્યા હતા. ઉપરાંત વેપારીઓએ પણ મતદાન કરનારને ડિસ્કાઉન્ટ જાહેર કર્યું હતું. કેટલાક બ્યુટી પાર્લર દ્વારા પણ મહિલા મતદાતાઓ માટે ખાસ સ્કીમ મૂકી હતી. રાજકીય પક્ષોએ તો મહિલા મતદારોને પોતાના તરફ વાળવા માટે મહિલા કાર્યકરોને છૂટો દોર આપી દીધો હતો. આ તમામ પ્રયાસ કરવા છતાં સમગ્ર લોકસભા બેઠક પર મહિલા મતદારોની સંખ્યામાં ઘટાડો થયો છે. વર્ષ 2019ની સરખામણી કરીએ તો સ્ત્રીઓ મતદારોની સંખ્યા 59,163નો વધારો થયો છે, પરંતુ મહિલાઓનું મતદાન 5.45% ઘટ્યું છે. વર્ષ 2019માં કુલ 7,96,947 સ્ત્રી મતદારો નોંધાયા હતા, જેમાંથી 4,10,281 સ્ત્રી મતદારોએ મતદાન કરતા 51.48% મતદાન નોંધાયું હતું. જ્યારે વર્ષ 2024માં કુલ નોંધાયેલ 8,56,110 સ્ત્રી મતદારોમાંથી 3,94,031 મતદારોએ મતદાન કરતા 46.3% મતદાન નોંધાયું છે. આમ સ્ત્રી મતદારોમાં 59,163નો વધારો થયો છે. તેની સામે મતદાનમાં 5.45% જેટલો તોતિંગ ઘટાડો થયો છે. વર્ષ 2024માં સૌથી વધુ મહિલાઓનું મતદાન porbandar વિધાનસભા બેઠક પર 53.69% અને સૌથી ઓછું કેશોદ વિધાનસભા બેઠક પર 40.15% નોંધાયું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.